વડોદરા જિલ્લાના પૂર્વ ધારાસભ્ય સતિષભાઈ પટેલનો વિવાદિત ઓડિયો વાયરલ થતાં રાજકારણ ગરમાયું. વાયરલ ઓડિયોમાં સતીશભાઈ પટેલ કોંગ્રેસને મત આપવા સૂચન કરી રહ્યા છે અને અક્ષય પટેલ હારી જાય તો મારું સરકારમાં ચાલે તેમ કહેતા સંભળાઈ રહ્યા છે. આ વાયરલ ઓડિયો ક્લિપની Divyang News ચેનલ પુષ્ટિ કરતું નથી.
હલો, જય સ્વામિનારાયણ સાહેબ. હા, એ ચોકડીએ જ છે, મંદિરની આગળ. હા, એવું છે.
બોલો.
હા
મેં એટલે બોલાવ્યા છે મને.
હા હા,
મારે અંદર ખબર આ વખત મત કોંગ્રેસમાં નાખવાનું છે.
એવું સાહેબ, અમે વિપુલની વાહ વાહ થાય, મારે ને વિપુલને બહુ બનતું નહીં ને વિપુલે મને દગો કર્યો.
ના થાય યાર, હું એની માના ગોસ્વામી વિપુલ્યો, આપણે આ ચૂંટણી પતી જાય તો સરકારી તંત્ર મારા હાથમાં આવશે, બરોબર?
એવું
વિપુલિયાને હું ઘંટે પૂછવાનું નહીં, ચિંતા ના કરો તમે.
કેમ કે સાહેબ મારે એવું હતું, આ વિપુલના લીધે જ મેં છેટો ખયો.
તમે વિપુલ જો, અક્ષય તો બધી પાસે રમવાનો સમજી લો, પણ આવ્યો અક્ષય હરી જાય ને તો સરકારમાં મારું ચાલવાનું.
હા, બરાબર.
અત્યારે આપણું ચાલે છે, પણ પછી તો ફૂલ આવ્યો હરી જાય તો ફૂલ ચાલે.
હોવે, એ તો બરાબર
અને તમારે તો દિલીપસિંહ નહીં તમારી જોડે?
છે જ. એ તો દિલીપસિંહ તો અમારે પહેલેથી જ છે.
અને દિલીપસિંહ કોનો માણસ છે, બરાબર?
હા
તો આ કરવાનું છે તમારે.
દિલીપસિંહ સતીશનો માણસ.
હા, એ તો બરાબર છે, સાહેબના જ માણસ ને દિલીપસિંહ.
હમ તો આ કરવાનું છે મારા લીધે. એક પાસેથી ફૂંકવા સાફ કરી દો, બરોબર?
સારું,
હવે કંઈ ખર્ચા પાણી કરવાનું છે તે મારે તો બોલો, એ આપી દો.
ખર્ચો તો એવું કશું જ નહીં. મેં આ વખતે બધા અમારા વાળાને નાખી દીધું કે આ વખતે આપણે કશું જ એ કરવાનું નહીં.
હમ
પણ બપોરે તે કાર્યાલય પર મુકેશભાઈ, પછી દિલુભાઈનો છોકરો આપણે લાલો, એ બધા છ આઠ જણા હતા. હવે હું હતો ત્યાં સુધી ભાઈ આગળ પાછા ખયા કર્યા કશું.
દિલુભાઈ
દિલીપસિંહ આપણે
એનો છોકરો છે
આજે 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 નહીં લા, રબી ક્ષત્રિય સભાથી એ દાડે તો
આજે તમ હું મંદિરે આવી રહ્યો, દીવાબત્તી કરતો હતો, તમારો ફોન આવ્યો.
લાલી હોય આવ્યો તો એવું
હા
તમારે કરવાનું થાય તો મારી પાસેથી લઈ જવાના, પણ કોઈ કંઈ માગવાનું નહીં.
હા,
પણ તમારી એક સાહેબથી પેલો ભલે ખેંચતો, આપણે હવે કોંગ્રેસમાં નાખી દો, પછી તમારે જે કમાય તમે મને પકડવાનું.
મેં સાહેબ કોંગ્રેસ મેં જ હતો, પણ આ વિપુલના લીધે જ પલટાયો, કેમ કે પચાસ હજાર ખર્ચી ખર્ચો કરીને સરપંચ બનાવ્યો ને મને દગો બહુ કર્યો એને.
આપણે વિપુલ હાથે સંબંધ કોઈ હોપડો, વિપુલ જોડે આપણે કોઈ લેવા દેવા નહીં, આપણે એ ઓળખવાનું. અને
હા
આમાં મારું રાજકારણ પતી છે, જો એ જીતી જાય અક્ષય તો ફરી
આગળ તો તો
ઓ હા, એ વાત સાચી સાહેબ.
મને ટિકિટ નહીં મળે કોઈ દાડો. અને ચોવીસમાં ચૂંટણી ફરી આવવાની છે, લોકસભા વિધાનસભાની ભેગી.
હા
તે દાડે આપણે ટિકિટ આવી આવી જાય, મને ટિકિટ મળી જાય ને પછી તમારી ચિંતા જ નહીં.
હા
હું કંઈ વિપુલનો આજે મારી કંઈ ફોન નંબર નહીં,
હા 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 હા
આપણે કોઈ લેવા દેવા નહીં જોડે,
બરાબર?
હા.
તો કંઈક ખર્ચો કરવાનો તો મને કહી દીધો તમે.
ના, આપણે આ વખત મેં તો કશું જ નહીં અમારે. આગલી વખત જ મેં પહેલી વખત વાસણનું ગડબડ હતી, તો વાસણ અમારે થઈ ગયો, સમાજનો બહુ થઈ ગયું બસ.
એવું નહીં. પૈસી કઈ કોઈ તો કહો,
હવે તો કશું જ નહીં.
ઓકે, પણ આટલું મારી લીધે કરવાનું છે ને, કોઈ કહેવાનું નહીં આવું.
હા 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 હા
હા, એમને ખાલી કોન્યા ગોળ આપજો, આ તમારું કરીએ, પણ મત બધા કોંગ્રેસમાં નાખી દેજો,
હા હા હા.
સતીશભાઈ મળ્યા તો એવું કહેવાનું નહીં, કોઈને જ નહીં કહેવાનું.
ના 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 ના, હા હા, એમને હું કોઈને જ નહીં કહેવાનું, બરાબર છે.
બરાબર?
હા
હવે આગળ જો તો કઈ થતું છે ને તમારું તે હોય, એમને એકવાર આવી જાઓ તો પછી હોય થશે આપણું.
હા હા
હા,
ખ્યાલ આવ્યો?
હા
બાકી આ કંઈ કર્યું આપણું નહીં લાગતું, એ એ કશું નહીં કરે.
હા હા.
એવું હોય તો કહો,
ના, બીજું કશું નહીં. હોય તો ખેત ના મેં પછી.
ચાલો તો નીકળીએ અમે, પણ આટલું મારી લીધે કરી લેજો તમે.
હા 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 હા, કઈ વાંધો નહીં સાહેબ. હા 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 હાર હાર
કશું કહેવાનું નહીં કોઈને. આપણે ભેગા થયા હતા નહીં આવ્યા હતા, બરાબર? અને પહેલા સતીશભાઈ ફોન ઉપેન્દ્રને તમારે કહી દેવાનું. હું છે ને તમારા ઘરનું, તમારે ટેન્શન મને કહી દેવાનું એટલે બધું પતી ગયું.
હા હાર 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 હા હા.
જે કહેવા તું કહેજો મને, વાંધો નહીં. હે, બસ ધ્યાન રાખજો આટલું.
હા, મહિલા. હા, મળ્યા ને એ લોકો નીકળી ગયા એમ સીધા જ ગયા. ચાર જણા હતા ગાડીમાં, ચાર જણા હતા ગાડીમાં. રણાપુરવાળા સરપંચ હતો, રણા અરે કોઠિયાનો, કોઠિયાવાળો સરપંચ હતો પેલા, હા, અને બાબર હતો કઈનવાળો, અને બીજા એક ચશ્માવાળા કાકા, એમને નહીં ઓળખતો મેં. અને ઓવે અને સતીશભાઈ હતા. હા, ચાલુ રાખો ને એક મિનિટ. હવે ખિસ્સામાં ઘાલી તું એવું ને એવું આપ્યું છે, હવે ખબર નહીં.
Manoj Darji, Divyang News, Karjan, Vadodara.